આણંદ જિલ્લો વર્ષોથી કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો. જો કે છેલ્લા 5 વર્ષથી કોંગ્રેસનું આણંદ જિલ્લામાંથી ધીરે ધીરે પતન થઈ રહ્યું છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં જિલ્લાની 7 બેઠકો પૈકી 5 બેઠક ઉપર ભાજપના ઉમેદવાર, જ્યારે 2 બેઠક ઉપર પાતળી સરસાઈથી કોંગ્રેસના ઉમેદવાર વિજય બન્યા હતા. થોડા દિવસ પૂર્વે જ ખંભાત કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે ધારાસભ્ય પદેથી રાજીનામું ધરી દેતા જિલ્લામાં માત્ર કોંગ્રેસના એક જ ધારાસભ્ય રહેવા પામ્યા છે. આજે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં બોરસદ અને ખંભાત ખાતે કાર્યકર્તા સંમેલન યોજ્યું હતું, જેમાં બોરસદ ખાતે 3174 કોંગ્રેસના કાર્યકર, હોદ્દેદાર, પૂર્વ હોદ્દેદાર અને પાલિકાના પૂર્વ પ્રમુખે કેસરીયો ધારણ કર્યો હતો. જ્યારે ખંભાત ખાતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ પોતાના 500 કાર્યકર્તા સાથે ભાજપમાં જોડાયા હતા.
આજનો કાર્યક્રમ શું હતો, કેટલા લોકો જોડાયા છે, શું કહેશો?
આપ સૌએ જોયું છે, સવારથી જ આપ બધા સવારથી જ અહીંયા છો. આજે બોરસદના ઇતિહાસમાં પહેલીવાર આઝાદીના 75 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તાનો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકારનો આ પ્રસંગ હતો. અને વિશેષ કરીને હું જ્યારે 75 75 વર્ષ સુધી જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો, અનેક યાતનાઓ ભોગવી, અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી, છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી ને આ ખૂબ મહત્વનું કાર્ય થયું છે. આજે 51 ગામ અને શહેરના 9 વોર્ડમાંથી કુલ 317272 જેટલા કોઈક કોંગ્રેસના પદાધિકારી છે, કોઈક ચૂંટાયેલા પ્રતિનિધિ છે, કોઈ સહકારના આગેવાન છે, કોઈ સામાજિક આગેવાન છે, કોઈ સંસ્થાઓ ચલાવનાર છે, કોઈ બૂથમાં એક નિષ્ઠાવાન કાર્યકર્તા એવા કાર્યકર્તાઓ પણ છે. અને ખૂબ આજે આ અવસર બોરસદના આંગણે થઈ રહ્યો છે ત્યારે હું ફરી એકવાર આ સમગ્ર વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જેમણે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે ત્યારે જે આદરણીય સી આર પાટીલ સાહેબે જે વાત કરી છે કે ભાઈ હવે આ પરિવાર છે, તો પરિવારને સંભાળવાની જવાબદારી એ અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌની છે. અને સૌથી વધારે ફરી એકવાર હું જો કોઈને અભિનંદન આપીશ તો મારા ગામની અંદર બૂથમાં લડતો જે કાર્યકર્તા છે કે જેણે મન મોટું કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવા માટે કોંગ્રેસના કાર્યકર્તાને જે સ્વીકૃતિ ભાવ આપ્યો એ જાહેર જીવનમાં ક્યારેય ન બને એવી મોટી ઘટના આજે જોવા મળી રહી છે. કદાચ પહેલીવાર ગુજરાતની અંદર પણ આવી એક ઘટના હશે કે સામૂહિક આટલા બધા કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો જોડવાનો અવસર મળે. અને એ અવસર એવો છે કે જેમાં અમારા કાર્યકર્તાઓએ 264 બૂથ પૈકી 156 બૂથમાં આગળ હતા. જ્યાં જ્યાં સમાજ અમારી સાથે નહોતો એને પણ જોડ્યા અને 108 બૂથ એવા હતા કે જ્યાં અમે પાછળ હતા, એમાંથી વિશેષ સંખ્યામાં જોડી અને એ બૂથને આગામી સમયની અંદર જે આદરણીય સી આર પાટીલ સાહેબનો લોકસભાનો જીતવાનો જે સંકલ્પ છે કે દરેક લોકસભા સીટ એ 5 લાખથી વધારે મત જીતાય અને એવો અમારા સૌ સંગઠનના સાથીદારો, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સૌ કાર્યકર્તાઓએ અને જામી અનામી સૌએ ખૂબ મોટો સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એટલે બોરસદની તમામ જનતા, તમામ આગેવાનો, તમામ પાર્ટીના હોદ્દેદારોનો સહૃદય ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.